હાય ગાઈસ, કેમ છો? જય માતાજી બધાને. આજ રવિવારના અને આજ છે કેટલી તારીખ છે આજ? 7 તારીખ છે. તો હાલો બધા નાસ્તો કરવા. અટાણે વાગ્યા છે સવારના 8 વાગ્યા છે. તો ચાલો બધા નાસ્તો કરવા. જમી લે. ચા ભાખરી બનાવી છે મમ્મીએ. તો હાલો બધા નાસ્તો કરવા. તો ફાઇનલ હવે નીકળી ગયા છે અહીંથી, ત્યાર થઈને માર્કેટમાં જવું છે. તો હાલો હવે રિક્ષામાં બેસી જાય. ફાઇનલ હવે રિક્ષામાં બેસી ગયા છે ત્રણેય અમી. આ મારા મમ્મી, આ મારા ભાભી અને આ હું Hiral rajput પોતે. તો ચાલો હવે માર્કેટમાં જઈએ છે ખરીદી કરવા. શું શું લઈએ હવે તમને બી બતાવીએ શું લઈએ. ચાલો બધા.
હા, એ લઈ લે.
હા, એ સાઈઝ દેતો. આ કેવી લાગે છે? ખાલી 100 રૂપિયા, ખાલી 100 રૂપિયા. જેને લેવું હોય એ ગાયત્રીમાં પોગી જાજો. આના બી 100 રૂપિયા, 100 રૂપિયા. જેને બી લેવું હોય એ ગાયત્રીમાં પોગી જાજો. આ જો મારા ભાભીને પાછું દુલ્હન બનવાનો શોખ ઉપડ્યો છે. જો એને બહુ હરખ છે લેવાનો. આ જો મ્યુનિસિપાલિટી વાળા આવ્યા તે બધું સાફ થઈ ગયું, તો પાછા બધા મેકવા માંડ્યા. જો આ ગાયત્રીની માર્કેટ. ફૂલ અટાણે તડકો છે. અત્યારે વાગી ગયા છે 12 અને હવે શું કહેવાય, ગરમીની હિસાબે બહુ તરસ લાગી હતી, તો હવે સોડા પી લઈએ છે. મારા મમ્મી અને મારા ભાભી સિકંજી મગાવી, મેં સોડા મગાવી છે. તો ચાલો સોડા પી લઈએ અને તમે બી તડકો લાગતો હોય તો તમે બી પી લેજો. કે ચાલો આગળ બ્લોગમાં જોઈએ હજી હું હું લઈએ છે. અને અડધું તો બતાવ્યું નથી, પણ ઘરે જઈને બતાવી દેવું હું હું લીધું છે એ. આમાં કારણ કે ફૂલ ટ્રાફિક હતી એટલે કાંઈ બતાવવાનો ટાઈમ ન રહ્યો. તો ઘરે જઈને તમને બધું બતાવશું શું શું લીધું છે. તો ચાલો હજી પણ શું લઈએ છે બતાવીએ તમને. હવે બધું લેવા ગયું છે અને હવે ઘર તરફ જઈએ છે. પણ મમ્મી હજી થાયકા નથી, તો હજી હાડી લેવાનું વિચારે છે. હજી હાડી લઈ જો. આમ જો હાડીની દુકાન, આ હાડીઓથી ધરાતા ને અમારે બી એક દુકાન કરી લેવી હાડીની. પણ એટલી બધી હાડી પડી છે ને તમે ન પૂછો વાત, એટલી મસ્ત મસ્ત. અમારે દુકાન કરી લેવી ને અમારે વેચવા બેસી જવું. જો કેવી મસ્ત મસ્ત હાડી છે. આ દરબારી હાડી છે, દરબારી સાડી. પણ લેવી હોય તો પોગી જાજો ભરતનગર. ભરતનગરમાં છે એ ખબર છે, પણ કઈ દુકાન છે મને ખબર. બંસરી પ્રિન્ટ દુકાન છે, પોગી જાજો બધા લેવી હોય એ. દરબારી સાડી બહુ મસ્ત મસ્ત મળે અને સસ્તા ભાવમાં મળે છે, વ્યાજબી ભાવ છે. તો જેને બી લેવી હોય એ પોગી જાજો અહીંયા. જો કઈ મસ્ત મસ્ત છે. હું અંદર જાઉં છું.
તો ફાઇનલી હવે ઘરે પોગી ગયા છે, કારણ કે ભાઈ લોકો લેવા આવ્યા હતા અમને, એટલે અમે ઘરે પોગી ગયા છે. કારણ વિડીયો ઉતારવાનો ટાઈમ ન રહ્યો, કારણ કે હાવ થાકી ગયા તડકાના, હાવ માથું ગરમ થઈ ગયું હાવ, એટલે હાવ થાકી ગયા.
મમ્મી, મારે એક જ મીરાટનું
ભૂખ લાગી છે અને હું હું લાવ્યા તમને બતાવીએ, કારણ કે અડધું તો તમને બતાવવાનો ટાઈમ નતો રહ્યો કે હું હું લાવીએ લીધું તું એ.
તમારા ને ઈ પહેરે ઈ એને હતા જ એને સાડીમાં, પણ ઈ પહેરે નહીં તો લાવે ને કોઈ.
તો તમને બતાવું શું શું લીધું છે. ચાલો, ને ભાવ પણ કહેતી જાય કેટલાનું લીધું છે ને કેટલામાં સસ્તું પડ્યું ને તમને ખબર પડે લેવા જવાની. ઓકે, બતાવું છું, ચાલો.
કાજલ, તને એક વસ્તુ.
આ સેટ તમને કેટલામાં લાગે છે? નેકલેસ આ લીધું છે ખાલી 100 રૂપિયામાં. આ 100 રૂપિયામાં લીધું ને? આ 100 રૂપિયામાં લીધું છે.
આ 150 રૂપિયામાં લીધું છે.
હા, આ 150 રૂપિયામાં જો કેવું મસ્ત આવી ગયું 150 રૂપિયામાં.
આ મૂકું આટું.
બાબા સૂટ કહેવાય ને, બાબા સૂટ છે, 150 રૂપિયાનું બાબા સૂટ.
આ છે મીરા, છે પિયા,
પછી આ છે 250 250ની બે સાડી છે, દરબારી સાડી છે.
પિયાની બે છે.
પછી આ બોતલ લાવ્યા છે
આ મીરા હજી એક નથી આવ્યું.
20 રૂપિયાનો બોતલ. પછી 80 રૂપિયાનું પાકીટ.
મીરા હાલા મૂકું આટું, આધું આટું.
પછી આ છે, આ કેટલાનું છે? આ 150 ના બે છે.
150 ના બે.
જો કેવું મસ્ત મસ્ત છે જો.
આ 150 ના બે.
આ 150 ના બે.
ના, 50 રૂપિયાનું છે.
હા, આ 50 રૂપિયાનું.
આ 100 100 રૂપિયાનું.
આ ભી 150 ના બે છે. હજી એક છે. હા, જરૂર અહીં જરૂર નહીં, એટલે
સોરી. હા,
ઓલું લઈ જા સાડી.
કહો આ 150 ના બે. ને આ છે 50-50 રૂપિયાના નાના અમારા બેબલી છે ને ઘરમાં, એક ભત્રીજી એક ભાણકી, બેના માટે.
આ ભત્રીજી માટે છે અને આ ભાણકી માટે છે.
આ 50-50 રૂપિયાની જોડી આ ભાણકી માટે. આનો ભી લેંઘો છે, ક્યાં ગયો?
આ જોડીઓ અને આ 50 ના ત્રણ.
હા હા, 50 ના ત્રણ. આવું બધું સસ્તું લેવું હોય તો ગાયત્રીની માર્કેટમાં પોગી જાજો, સંતોષનગરમાં. ઈ હાડી બતાવતો લાવ.
આ 130.
આ 120 રૂપિયા, હા, 130 રૂપિયાના ચપ્પલ.
હજી નતા વધારે મસ્ત બીજા કે.
ને આ છે કેટલાની પડી આપણને?
800.
આ 800 રૂપિયાની સાડી છે, દરબારી, પ્યોર દરબારી સાડી. પછી હા, તે બતાવ.
તમારે આટલું જ છે. આ 150 રૂપિયાના ચંપલ.
આ 150 રૂપિયાના ચપ્પલ જેન્ટ્સ માટે, આ મારા પપ્પા માટે લીધા છે. પછી શું લીધું છે આપણે?
આ 100 રૂપિયાની લેગી.
આ 100 રૂપિયાની લેગીસ. જો આ અત્યારે આપણે દુકાનમાં લેવા જાય ને તો 250 300ની મળે છે, પણ ના ગાયત્રીમાં આપણે માર્કેટમાં 100 100 રૂપિયાની મળતી હતી. પછી બીજું આ બોટલ 20 20 વાળા બે.
20 રૂપિયા.
પછી આ શું, આને શું કહેવાય?
સીધો
આ સીભડા 10ના કિલો. બસ જો એટલું વસ્તુ લાવ્યા છે ખાલી આમાં જ.
આ 50 રૂપિયાનું.
હા, આ 50 રૂપિયાનું લાયસન્સ લાવ્યા છે.
હજી કપડા લેવા.
આ મારા ભાઈનું લાયસન્સ લાવ્યા ભાભી માટે. બીજું હવે કાંઈ નથી. હજી તો અડધું થોડુંક બપોર પછી લેવા જવાનું છે, પણ એ મારા મમ્મી લઈ આવશે.
સિમ્પલ.
તો ચાલો એટલું લાવ્યા છે ને હવે ખાઈ પી લઈએ બનાવીને.
હજી.
હજી થોડુંક બનાવવાનું બાકી છે જમવાનું, તો બનાવીને જમ્યા લઈએ.
ભાવ 700.
પૈસા વધારીને દેવાના.
ફાઇનલી હાલો, જમવાનું થઈ ગયું છે તો જમી લઈએ. જમવામાં શું શું બન્યું તમને બતાવું બધું. જો, શાક, ચણાનું શાક, લસણ, પછી શું નાખ્યું છે, ડુંગળી, ટમેટા, રોટલી, પછી આમ શું કહેવાય, ચીભડાનું સંભારો, છાશ. જો બધા જમવા બેસી ગયા છે હવે. જો બધા, જો જો ભૂખડ બધા, જો બધાને ભૂખ લાગી હારી પેટની. અમારો ભાઈ હંતે ગયા. તો ચાલો બધા જમી લઈએ, હવે પછી વાત કરીએ. તો ચાલો બધા જમી લઈએ, તમે પણ જમવા ચાલો બધા.
રેડી.
હા, તો અત્યારે વાગ્યા છે 8:30 રાતના. તો જમવા બેસી ગયા છે, જમવાનું તૈયાર થઈ ગયું છે. તો ભીંડાનું શાક, રોટલી, જો તમને બતાવું, અડધું તો ખાઈ લીધું છે. ભીંડાનું શાક, રોટલી, ગોળ, છાશ. જાય મારા પપ્પાનું જે જમવા બેઠા છે એટલે. તો હવે અત્યારે જાય છે અમે ભાવનગર બધા. તો પેકિંગ થઈ ગયું છે, તો નેક્સ્ટ બ્લોકમાં આવશે ભાવનગર અમે માંડવામાં જઈએ. તો નેક્સ્ટ બ્લોક તમે બધા જોજો કે અમે ભાવનગર માંડવામાં જઈએ તે. તો એ બધું નેક્સ્ટ બ્લોકમાં આવશે, તો તમે જરૂરથી જોજો કેવો બ્લોક લાગ્યો એ. હવે બાય બાય બધાને, નેક્સ્ટ બ્લોકમાં મળીએ પાછા. ગુડ નાઇટ બધાને.
ચલો, બાય બાય કરો. બાય બાય, બે દે, બે દે. Bye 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 કરો તો ખરા.